તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત આમ આદમી પાર્ટીના નેતાઓએ લીધી હતી. સાંબલી ડેમ હેઠળ આવેલા ડેરવાણ, મધરવાડા અને માણેકવાડા ગામોમાં પાર્ટીના આગેવાનોએ પ્રવાસ કરીને ખેડૂતોની સમસ્યાઓ અંગે માહિતી મેળવી. ખેડૂતોએ જણાવ્યું કે ડેમમાંથી આડેધડ પાણી છોડાતા હજારો વીઘા જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ, જેના કારણે જમીનને ભારે ધોવાણ થતા મોટા પાયે નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ખેડૂતોએ સરકારને રજૂઆત કરી છે કે તત્કાલિક નુકસાનનું સર્વે કરાવી તેમને આર્થિક મદદ આપવામાં આવે. પૂરગ્રસ્ત વિસ્તારોના આ પ્રવાસમાં જ્યારે પરેશભાઈ ગોસ્વામી, પ્રવીણભાઈ રામ, કમલેશભાઈ પાનસુરિયા, ગોવિંદભાઈ ડાંગર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અમારું આ વર્ષોથી આ પાણી આજે આવ્યું જતું, આડો પારો બાંધેલો છે, અહીંથી પાણી નીકળી જતું. એના હિસાબે આ બાજુના ખેડૂને, નદીના આમા કાંઠાના ખેડૂને બધાને નુકસાની છે. તો વહેલી તકો વહેલી તકે આ પારાને અહીંથી તોડાવી બિનકાયદેસર છે અને એ મહારાજશ્રીની જગ્યા હતી, આજ વર્ષો ત્યાં ખોટો કબજો કરીને બેઠા છે, બરાબર? તેનું નિવારણ કરવા એટલી અમારી વિનંતી છે.
આ કયું ગામ છે
મગરવાડા ગામ.
અને આ કોણે કબજો કર્યો છે?
ભાજપના નેતા છે. મારે નામ કોઈનું બોલવું નથી, તો તમે કઢાવો એટલે ખબર પડી જાય.
કારણ એ છે કે જે હમણાં તાજેતરમાં વરસાદ આવ્યો અને એના કારણે ભયંકર પાણી આવ્યું. એમાં પણ આ મગરવાડાના આ બધા ગામડાઓમાં તો ઘણીવાર દર વર્ષે આવું નથી થતું, પણ આ વર્ષે વધારે પાણી આવ્યું અને એમના કારણે ખેડૂતોને સદંતર નુકસાની ગઈ છે. મગફળીનો પાલ સદન જે પાક છે એ સદંતર ફેલ છે. એના કારણોમાંનું એક કારણ એ પણ છે કે આગળ જે ડેમ છે એ ડેમમાંથી જે પાણી છોડવાના નીતિ નિયમો હોય, એના ધારાધોરણ હોય, અગાઉ કેટલી હવે વરસાદ પડવાની શક્યતાઓ છે, આ તમામ વસ્તુઓને લઈને નિયમન થતું હોય. આ પ્રકારનું કોઈ નિયમન થયું નથી. પહેલાથી ડેમ ભરી દેવામાં આવ્યો, અચાનક વરસાદ આવી ગયો. અચાનક એ નતો આવવાનો, વરસાદની આગાહી હતી જ, તો વરસાદ આવતાની સાથે એક સાથે દરવાજા ખોલી દેવામાં આવ્યા. આ પરિસ્થિતિના કારણે આ માનવ સર્જિત હોનારત થઈ છે. એના કારણે ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોને માત્ર ખેતરમાં નહીં, માત્ર પાકમાં નહીં, એના ખેતરો ધોવાઈ ગયા છે. નાનો ખેડૂત આમાં ઊભો થાય એવી શક્યતાઓ ઓછી છે. ત્યારે અમે અહીંયાથી સરકારને અપીલ અને સરકારને વાતો કરવા કરતા સરકારને ચેતવણી આપીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ તમામ ગામડાઓને પૂરગ્રસ્ત જાહેર કરવામાં આવે અને સોએ સો ટકા સહાય આપવામાં આવે. સર્વેના નાટકો તમારા બંધ કરો, અન્યથા આવનારા સમયમાં તમારા બધા નાટકો બંધ થઈ જશે. અને બીજી વાત, આ પ્રશ્નનું કાયમી નિરાકરણ કરો. દર વર્ષે આ ઘટના થાય, દર વર્ષે તમે આવો, સર્વે કરી જાઓ, આનું કાયમી નિરાકરણ કરો. જો તમે કાયમી નિરાકરણ નહીં કરો તો આવનારા દિવસોમાં તમામ પંથકના લોકો ભાજપનું